ગુજરાતમાં આ દિવસોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. પછી એ મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત, ચારે કોર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વાત કરવામાં આવે તો ભારે વરસાદના કારણે જે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે ને એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે આગામી અડતાળીસ કલાક kutch અને સૌરાષ્ટ્ર માટે અતિ ભારે છે અને સારો એવો વરસાદ હજી વરસી શકે છે. તેને જ લઈને dwarka હોય, kutch હોય, ત્યાં ભારે વરસાદના પગલે જે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi મેદાને આવ્યા છે અને તેમણે સરકારથી શું માંગ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કેટલાક જિલ્લાઓમાં જે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેના કારણે ખેતરો ખેદાન મેદાન થઈ ગયા છે અને તેને જ લઈને જગતનો તાત ફરી એકવાર ચિંતિત બન્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, kutch સહિતના વિસ્તારોમાં આગામી અડતાળીસ કલાક ખૂબ જ ભારે માનવામાં આવી રહ્યા છે અને અહીંયા જે સિસ્ટમ સક્રિય થઈ છે તે સ્થિર થવાની છે, તેને લઈને ભારે વરસાદની આગાહી પણ આ જિલ્લાઓમાં કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોને વધતી ચિંતાના પગલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi મેદાને આવ્યા છે અને જે dwarka હોય, jamnagar હોય, kutch હોય, સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ હોય, ત્યાં જે ભારે વરસાદ વરસી રહ્યો છે તે મામલામાં સરકાર દ્વારા રાહત અને બચાવ કામગીરી કરવામાં આવે, તેમજ જે હાલ લોકો પોતાના ઘરમાં પુરાવા માટે મજબૂર બન્યા છે તે જિલ્લાઓમાં કેશડોલ ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી છે. એટલું જ નહીં, જ્યારે વરસાદ વિરામ લે ત્યારે તાત્કાલિક ધોરણે જે ખેડૂતોને નુકસાનીનો સામનો કરવો પડ્યો છે તેમાં સર્વે કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. પહેલાં તો શું કહી રહ્યા છે Ishudan Gadhvi તે સાંભળી લો.
ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પચાસથી સાઠ કિલોમીટરના પવન ફૂંકાવાના સાથે પડ્યો છે, જેના કારણે ભારે નુકસાન થયું છે. dwarka જિલ્લાના વિસ્તારમાં પણ આપ જોઈ શકો છો જે રીતે અત્યારે એક એવો ખેતર નહીં હોય કે જ્યાં પાણી ન ભરાયા, વૃક્ષો પડી ગયા છે, થાંભલાઓ પડી ગયા છે, વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. ત્યારે હું સરકારને તાત્કાલિક ધોરણે આ વ્યવસ્થાઓ ત્વરિત શરૂ થાય એવી હું વિનંતી કરું છું. સાથે સાથે બે દિવસથી સતત આ dwarka અને આસપાસના જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, જેના ભાગરૂપે કોઈ બહાર નથી નીકળી શકે એવી સ્થિતિ છે. ત્યારે કેશ ડોલની વ્યવસ્થાઓ મજૂરો અને શ્રમિકો માટે કરવામાં આવે.
ત્વરિત ધોરણે વરસાદ બંધ થાય પછી સર્વે કરવામાં આવે. પાકને પણ બહુ મોટું નુકસાન થયું છે. બાગાયત પાક હોય, વૃક્ષો પડી ગયા છે, મગફળી કપાસ સહિતનો પાક હોય, ખૂબ મોટું નુકસાન થયું છે. અને હું આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા પદાધિકારીઓને પણ વિનંતી કરું છું કે જેટલી યથાશક્તિ મદદ આપણે જનતાને કરવાની છે. dwarka જિલ્લામાં લગભગ ઓલમોસ્ટ ત્રીસથી પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે, હજુ ચાલુ છે, બે દિવસથી ચાલુ છે. હું પણ dwarka જિલ્લાના કેટલાક વિસ્તારોમાં છું. એટલે જે સ્થિતિએ અત્યારે હાલ છે, લગભગ ઓલમોસ્ટ સૌરાષ્ટ્ર, બરોડા, મધ્ય ગુજરાત આ બધાની સ્થિતિ આવી છે, ત્યારે સરકાર તુરંત આની વ્યવસ્થા કરે એ માટે હું મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું, કૃષિ મંત્રીશ્રીને પણ વિનંતી કરું છું.
આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ Ishudan Gadhvi. તેમણે હાલ લોકોને કેશડોલ ચૂકવવા માટે માંગ કરી છે, સાથે જ ખેડૂતોને જે હવે આર્થિક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે તેમાં આગામી સમયમાં સરકાર ત્વરિત આ મામલામાં ગંભીરતા દેખાડીને સર્વે કરી ખેડૂતોને જે નુકસાનીનો વળતર છે તે ચૂકવે તે પ્રકારની માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અને તેમાં તેમણે આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓને પણ ખાસ સૂચનો કર્યા છે કે તેઓ લોકોની મદદ કરે, વધુમાં વધુ લોકો સુધી પહોંચવાના પ્રયાસો કરે અને જે હાલ જે કુદરતી આપદા આવી છે તેમાં લોકોને ઉગારવાના પ્રયાસો કરે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.